વટ સાવિત્રી વ્રત ભારતીય મહિલાઓ પોતાના પતિના દીર્ઘ આયુ અને સુખાકારી જીવન માટે આ વ્રત કરે છે આ વ્રત કરવાથી પતિ અને પત્ની વચ્ચેનો પ્રેમ નિષ્ઠા અને સમર્પણ જળવાઈ રહે છે આ વ્રત કરવાથી પતિનું આરોગ્ય પણ સારું રહે છે આ વ્રતના દિવસે પત્નીએ એક ફળ ખાઈને ઉપવાસ કરવાનો હોય છે અને પતિની પૂજા કરવાની હોય છે પતિને પાતલા પર બેસાડી કંકુ ચોખાનો ચાંદલો કરી પતિના જમના પગના અંગૂઠાને દૂધ અને પાણીથી ધોઈ પતિની આરતી ઉતારવામાં આવે છે ચોખા વધેરી વધામના લેવામાં આવે છે અને તાંચકા ફોડવામાં આવે છે તાંચકાનો અવાજ આવવો જ જોઈએ હવે પતિને પગે લાગી પતિના આશીર્વાદ લો અને પોતાના સુખાકારી લગ્ન જીવન માટેની પ્રાર્થના કરો હવે દૂધ અને પાણી પ્રસાદ તરીકે ગ્રહણ કરો જય શ્રી કૃષ્ણ